નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
વિજયનગર તાલુકાના પરોસડાગામે હનુમાન જયંતી નિમિત્તે શિવ મહાપુરાણ વક્તા શ્રી પારસભાઈ રાજગુરુ પાલનપુરવાળા શ્રીએ શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાની લીધેલી મુલાકાતથી થયેલા પ્રભાવિત. સાબરકાંઠા જિલ્લાના છેલ્લો તાલુકો વિજયનગર છે, જે રાજસ્થાનની સરહદે પરોસડાગામે હનુમાન જયંતી નિમિત્તે શિવ મહાપુરાણ ચૈત્ર સુદ સાતમ તારીખ ચાર ચાર બે હજાર પચીસથી ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતી તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ ત્રીજી કથા વક્તા શ્રી પારસભાઈ રાજગુરુ પાલનપુરના શ્રીમુખે રાખેલ છે, જેમાં આ વિસ્તારના ખૂબ મોટી સંખ્યામાં ભાઈ બહેનો લાભ લઈ રહેલ છે. આ કથામાં લક્ષ્મીપુરા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ચંદ્રહાસ નાયક સાહેબ ઉપસ્થિત રહી દરરોજ કથાનો લાભ લઈ રહેલ, જેઓના આમંત્રણને માન આપી કથાના વક્તા શ્રી પારસભાઈ રાજગુરુ અને સંજય દવે શાસ્ત્રી થરાદથી ઉપસ્થિત રહેલ. તેઓ શ્રી આજરોજ શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાની મુલાકાત લેતા સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ અને રામજી બાવજી ટ્રસ્ટના મંત્રી શ્રી લાલજીભાઈ અને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ચંદ્રહાસ નાયક સાથે ટ્રસ્ટી શ્રી અને ચાર તાલુકા સમાજ મંત્રી શ્રી દિનેશજી પટેલ સાથે તમામ હોસ્પિટલના વિભાગો સાથે સિટી સ્કેન સેન્ટર વિભાગની મુલાકાત લઈ પ્રભાવિત થયેલ હતા. આ સાથે સંસ્થાના ક્લાર્ક સુધી રજનીભાઈ અને સ્ટાફ ઉપસ્થિત રહેલા હતા અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. જય જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. અમારી પરોસડામાં કથા ચાલુ છે. આજે પરોસડાનો સાતમો દિવસ. આજે ભગવાન શિવના લગ્ન છે. એમાં આજે લક્ષ્મીપુરા ડૉક્ટર સાહેબના ત્યાં આવ્યા હોસ્પિટલમાં, ખૂબ આનંદ થયો. હોસ્પિટલમાં પણ ફર્યા, બધી રીતે ખૂબ સેવા અન્નક્ષેત્ર ચાલુ છે ત્યાં પણ ગયા. જે લોકોની સેવા થાય છે જોઈ ખૂબ અમને આનંદ થયો. આજથી પહેલાં ક્યારેય એવું હોસ્પિટલમાં સેવા જોઈ નથી. હા, અને આ સેવા નિસ્વાર્થ સેવા છે. બધી જગ્યાએ જે સેવા થતી હોય છે સ્વાર્થ, પણ અહીંયા નિસ્વાર્થ. અમારો આશીર્વાદ છે ડૉક્ટર સાહેબને, ભગવાન સદાય સુખી રાખો, એમને નિરોગી રાખ, કાયા રાખો, ખૂબ પ્રગતિ કરાવો. ખૂબ આનંદ થયો. આજે સાતમો દિવસ, ત્રણ વાર કથા થઈ, ત્રીજી વાર પરોસડામાં કથા ચાલુ છે. નિત્ય પબ્લિક રહે છે, હજાર હજાર પંદરસો જેવી નિત્ય પબ્લિક રહે છે.
આપનું શુભ નામ અને આપનું વતન?
મારું નામ પારસભાઈ રાજગુરુ, મારું વતન છે પાલનપુર, બનાસકાંઠા. હા, એકસો સુડતાલીસ કથા પૂરી થઈ, એકસો અડતાલીસમી કથા અહીં પરોસડામાં ચાલુ છે.
અત્યાર સુધીમાં કેટલી કથાઓ થઈ છે આપની?
હા, એમાં રામકથા, ભાગવત અને શિવ મહાપુરાણ કરું છું. એમાં શિવ મહાપુરાણ મારી બીજી જ છે, રામકથા અને ભાગવત વધારે છે. હા,
આગામી કંઈક હરિદ્વારની આપની કથા કંઈક કરેલી છે,
આગામી કથામાં પંદર તારીખ સાતમા મહિનાની હરિદ્વાર કથા છે. હા, પંદર સાતથી.
કેવો ભાવિક ભક્તોનો ઉત્સાહ છે એમાં?
હા, બહુ ઉત્સાહ છે. હવે લગભગ સો નામ જેવા તો આવી ગયા છે. હવે જે આવે હરી ઈચ્છા બલવાન. હા,
ખૂબ સરસ, ધન્યવાદ.
જી જી જી,
આજે હોસ્પિટલ મુલાકાત લીધી એ બદલ અમારી લક્ષ્મીપુરા હોસ્પિટલ ટ્રસ્ટીઓ વતી પણ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
જય શ્રી રામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
બોલે દ્વારિકા.